નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? એકદમ મજામાં? હું જીગર પ્રજાપતિ વિદ્યાશાલાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ની પ્રકરણ નંબર 11 આનું આપણે આગળના બરાબર. આજના લેક્ચરની અંદર આપણે બે ટોપિક જો, બે ટોપિક ઇમ્પોર્ટન્ટ કહેવાય, એ બે ટોપિક આજે આપણે જોવાના છે. પ્રથમ ટોપિક હશે પરિપથ આકૃતિઓ, બરાબર? એ પરિપથ આકૃતિઓ આપણે કોઈ પણ સંજ્ઞા પૂછાય, પરિપથ દોરવાની આકૃતિઓ, પરિપથ જ્યારે બેટા બનાવતા હોય ત્યારે એ પરિપથની અંદર આપણે આજે જોવા એ પણ વસ્તુ જોઈશું. સિમ્પલ એક સૌથી મોસ્ટ આઈએમપી બોર્ડ માટે, ધોરણ 10 બોર્ડ માટે સૌથી આઈએમપી કે દર વખતે સવાલ પૂછાય આપણે જો. તો શરૂઆત કરીએ આપણે પ્રથમ કે ભાઈ વિદ્યુતની અંદર ઇલેક્ટ્રિસિટી પરિપથ આકૃતિઓ કેટલી? 11 પરિપથ આકૃતિઓ, 11થી 12 પરિપથ આકૃતિઓ છે. પરિપથ આકૃતિઓ આપણને પ્રથમ કરતા આવડવું જોઈએ. કેમ કે આ એક એક વાક્યમાં તમારા પેલા જે જવાબો પૂછાતા હોય ઓપ્શન એમસીક્યુમાં પણ તમે કહી શકો, એ ઓપ્શનમાં પણ તમારા જો તો પણ તમને ખબર હોવી જોઈએ કે કઈ આકૃતિ સાચી હશે, કઈ ખોટી, એ પણ તમને ઓળખતા આવડવી. પરિપથ આકૃતિ પણ કહો અથવા એના ઘટકો પણ તમે કહી શકો. તો ઘટકો બેટા આવશે, એમાં પ્રથમ ઘટક આપણે જોઈએ. પ્રથમ ઘટક આપણો આવશે, પ્રથમ આપણો કયો હશે? આ વિદ્યુત આપણે સિમ્પલ બતાવીશું, ફક્ત એક છેડો પ્લસ નેગેટિવ. તમારી પ્રથમ સંજ્ઞા થઈ જાય ક્લિયર. કઈ થશે? પ્રથમ સંજ્ઞા હશે વિદ્યુત. ઓકે, સેકન્ડ તમારી બેટા જે આવશે, સેકન્ડ પણ આપણે અહીંયા બતાવીએ તો એને કહેવાશે બેટરી અથવા વિદ્યુત અથવા વિદ્યુત કોષનું બેટા બંનેમાં તમારે જે મૂકવું હોય બેટરી અથવા વિદ્યુત સંયોજન પણ તમે કહી શકો. આ સંયોજન તમારું એક આ પ્રથમ આમાં બેટરીનું લાસ્ટમાં તમારે બતાવો આ થઈ જાય કે બે યાદ રાખજો, બેટરી અથવા વિદ્યુત શું કહીશું, સંયોજન પણ તમે આને કહી કોષનું બેટા તમે શું કહી શકો, સંયોજન પણ કહી શકો. એના પછી આવે પ્લગ કળ. પ્લગ કળની અંદર બેટા ખુલ્લી સ્વિચ, ઓપન કી, આ તમારી જે હોય એ ખુલ્લી આપણે આ રીતના બતાવી. આ તમારી પરિપથ હશે ત્યારે પ્રવાહ અંદર પસાર થશે. એના પછી પ્લગ કળ જ આવશે, પણ બેટા એ આવશે બંધ. બંધ જ્યારે સ્વિચ બંધ હોય ત્યારે કંઈક સિમ્બોલ આ રીતે આવશે. કઈ રીતના? આ રીતના, આ રીતે. એના પછી પાંચમું, ટોટલી 11 જેવી સંજ્ઞાઓ બેટા આવશે. એમાં આપણે પાંચમી જોઈ લઈએ. પાંચમી બેટા આવશે તારનું. આ તારનું જોડાણ હોય એ જોડાણ આપણે તારનું કઈ રીતના કરીએ? સપોઝ આ તાર હતો, તો આના તારના આપણે અહીંયા આ તારનું શું હશે? છઠ્ઠું આવશે જોડાણ વગરનો તાર. જોડાણ વગરનો તાર, જોડાણ વગરનો બેટા તાર હોય આ રીતના આપણે હોય એવું ટ્રાય કરી. ઓકે, તો આ તમારો જોડાણ વગર તાર થઈ જશે. સાતમો આવશે વિદ્યુત બલ્બ. આ વિદ્યુત બલ્બને તમે આ રીતના કરીને આ તમારો શું કહેવાશે? બલ્બ તમારો કહેવાશે પણ કરી. એના પછી બેટા આવશે અવરોધ. અવરોધની પણ આપણે આ તમારો આવશે. 9 નંબરમાં બેટા આવશે ચલિત અવરોધ. ચલિત અવરોધ તમે કહો અથવા એને કહો રિવર્સ તમે. આના બે સિમ્બોલ કયા કયા? આ રીતે સેકન્ડ તમે બતાવી શકો, આ રીતે પણ આ ચલિત અવરોધ થઈ. એના પછી 10માં બેટા આવશે એ મીટર. આ રીતના બતાવો, અહીંયા એ મીટર હશે. 11 બેટા આવશે વોલ્ટ મીટર. ફક્ત અહીંયા શું કરવાનું? લાસ્ટ આપણે બતાવી દઈએ આ ગેલ્વેનો આટલા સિમ્બોલ જો 12 થઈ ગયા. ઓકે, 12 સિમ્બોલ તમે કમ્પ્લીટ કર્યા. ઓકે, ગેલ્વેનોમીટર પણ મેં તમને અહીંયા બતાવ્યું. આમ આપણા આવી કેટલા સિમ્બોલ વિદ્યાર્થી મિત્રો, આમ તમે જોવા જાઓ તો બુકની લેવાના છે નહીં હોય, પણ આપણે અહીંયા ગેલ્વેનોમીટર બતાવ્યું. ઓકે, તમને કોઈ પ્રશ્ન હોય જણાવી શકો કે કોઈ પણ ક્વેશ્ચન તમારો હોય એ કમેન્ટ મારફત બતાવી શકશો. સર આમાં ખબર એવું કોઈ હોય તો પણ તમે અહીંયા કમેન્ટ કરી શકો છો. કે વિદ્યાર્થી મિત્રો, તો આ ઘટકોમાં ઘટક 100% એટલું કહીશ કે આમાંથી કોઈને કોઈ ઘટક તમારો પરીક્ષામાં હોય છે, કમ્પલસરી આપણે કરવાનો રહેશે. કે કોઈને કોઈ ઘટક આપણના પરીક્ષામાં આપણને આવડવું જોઈએ. આના લીધે આપણને એક માર્ક કપાવવો ન જોઈએ, કેમ કે આ તો બેઠા માર્ક્સ બેટા જે હોય એ તો કપાવવા જોઈએ. ઇમ્પોર્ટન્ટ હવે તમને હવે તમારે ઇમ્પોર્ટન્ટ સમજો. વિદ્યુત કોષ તમે જોડો, એક છેડો ધન અને એક બેટરીનું સંયોજન. અહીંયા જો સ્વિચ આપી હોય પ્રવાહનું ઓપન પરિપથ, ઓપન કહેવાય તો ક્યાંથી પ્રવાહ હોય? બંધ સ્વિચ હોય તો જ વિદ્યુત પ્રવાહનું વહન થાય. આ જોડાણ બરાબર. આમાંથી ઘણા બધા પ્રશ્નો બેટા એમસીક્યુ થઈ ગયા. એવું સાચું ઇમ્પોર્ટન્ટ મારો આ હતો. તો બેટા એ મીટર જે હશે પ્રવાહનું માપ, એ મીટર શું કરશે? પ્રવાહનું માપન. એ મીટર એ વિદ્યુત પ્રવાહનું માપન કરે, પરંતુ એ મીટરને બેટા હંમેશા શ્રેણી જોડાણ જોડવું, આ ખાસ શ્રેણી જોડાણ અને પણ અત્યારે તમે એ યાદ રાખી લો કે એ મીટર હશે એ માપ તો કે વિદ્યુત પ્રવાહ માપ, એ વિદ્યુત પ્રવાહ માપશે એ મીટર કયા જોડાણમાં જોડવું? શ્રેણી જોડાણમાં એ રહેશે. વોલ્ટ મીટર બેટા આવશે, એ વોલ્ટ મીટર પણ માપશે, વોલ્ટેજ માપશે, પણ વોલ્ટ મીટરના હંમેશા કયા જોડાણમાં જોડવું? પેરેલલ કોમ્બિનેશન, સમાંતર જોડાણ તમારે આપવાનું. ગેલ્વેનોમીટર શું પ્રવાહ માપશે? ઓકે, ગેલ્વેનોમીટર શું માપશે? પ્રવાહ માપશે. ફટાફટ આટલું તમે એકવાર લખી દો, બરાબર. આ સિમ્બોલ તમને કમ્પલસરી યાદ હોવા જોઈએ. કોઈના કોઈ પ્રશ્નો આ સિમ્બોલમાંથી તમારા પૂછાતા હોય તો બેટા તમને ખબર હોય. હા, હું તમને કે આની અંદરથી જો આ પેર એક, ઓકે, આ ચાર પેર બેટા તમારી હતી, આટલી પેર, આ પેર બે જુલાઈ રાઈટ 2022માં ચાર પગ, બરાબર. આ વખતે આપણના ઓકે, તો આ આપણી હતી પરિપથ આકૃતિ, બાળકો પણ લઈ શકશો. નેક્સ્ટ બેટા આપણો જે તો જ્યોર્જ સિંહ સાયન્ટિસ્ટ નો ફોટો પણ તમે કે આ આપણા હતા વૈજ્ઞાનિક. આ 100% બોર્ડમાં બરાબર પૂછાય એવો, 2 માર્ક્સમાં પૂછાય મેક્સ અથવા 4 માર્ક્સમાં, 4 માર્ક્સમાં સાથે. ઓકે, તો ઓમનો નિયમ બેટા પહેલા જ્યોર્જ સિંહ બેટા હતા. બર્થ ડેટ જુઓ, બર્થ ડેટ લખી, બરાબર, ક્યારે એ ડેટ પામ્યા, બરાબર, ક્યારે એમનું બધું બધું. તો કે ફિઝિક્સ હતા, પ્રોફેસર હતા, યુનિવર્સિટી લખેલી, બરાબર. આ ટોટલી એમની એવોર્ડ પણ કેટલા મળેલા એ. પણ આ એક સાયન્ટિસ્ટ હતા, જે આ એક સાયન્ટિસ્ટ બેટા હતા, એમને આપણને ઓમ્સ લો આપ્યો અને એ ઓમ્સ લો ઉપરથી આપણને અવરોધ વિશે ખબર પડી.
કે અવરોધ શું છે એ જસ્ટ આપણને અહીંયા ખબર પડી. બેટા, અવરોધની ચર્ચા કરું એના પહેલા ઓમ્સ તો સમજાવી લઉં, પછી તમને અવરોધ એક એક્ઝામ્પલ આપીશ એવું કે અવરોધ થાય નહીં કે એક્ઝામ્પલ ત્યારે તમે કે અવરોધ કદી ભૂલાશે નહીં. ઓકે, અવરોધ તમને કદી ન ભૂલાય એવું કંઈક ગીત પણ આવતું યાર, કદી ન ભૂલાય એવું કંઈક સોંગ પણ આવતું, પણ મને અત્યારે યાદ નથી આવી રહ્યું. બરાબર? ઓકે, અત્યારે મને યાદ નથી આવ્યું, તો આવી જશે તો હું તમને કહી દઈશ વચ્ચે. આ વાત કદી ન ભૂલાય, બરાબર? આવું બધું તો આપણે વૈજ્ઞાનિક વિશે ચર્ચા તો કરી. ઓમ્સનો નિયમ કમ્પલસરી જે આપ્યો એ બેઠો લખી શકો. બે નિયમ બેટા આમાં તો કે અચળ તાપમાને વાહક તારમાંથી પસાર થતો પ્રવાહ, અચળ તાપમાન અથવા ભૌતિક પરિસ્થિતિમાંથી પણ તમે લખી શકો, બંનેમાં તમે જે લખવું એ લખી શકો. બરાબર? કે અચળ તાપમાને વાહક તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ તે વાહક તારના બે છેડા વચ્ચેના વિદ્યુતમાનના તફાવતના સમપ્રમાણમાં હોય. એક સરસ મજાનો નિયમ, બરાબર? ઓમનો એક સરસ મજાનો નિયમ ઇમ્પોર્ટન્ટ, બધા કરી લેજો. થાય તો આપણને કમ્પલસરી ઓમ્સ આપણને આવડવું કે છે નિયમ કે અચળ તાપમાને વાહક તારમાંથી પસાર થતો પ્રવાહ એ વાહક તારના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાન, બરાબર, વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સમપ્રમાણમાં હોય છે. તો કઈ નહીં, આ સમપ્રમાણમાં હોય છે. તો હવે આના આપણે મેથેમેટિકલ સ્ટેપમાં લખીએ બેટા. સમજો કે અચળ તાપમાને વિદ્યુત પ્રવાહ તારો હોય છે, એ વિદ્યુત પ્રવાહ એના સમપ્રમાણમાં હોય. ઓકે, તો હું એવું ધારું કે સપોઝ કોઈ વાહકમાંથી કોઈ વાહક તાર બેઠા હોય, એ વાહક તારમાંથી આઈ જેટલો વિદ્યુત પ્રવાહ વહે છે, કેટલો વહે છે? આઈ જેટલો વિદ્યુત પ્રવાહ વહે છે. અને જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બેટા કેટલો છે? વી છે. ઓકે, કહેવા માંગી રહ્યો કે કોઈ વાહક પદાર્થ અથવા વાહક તારમાંથી આઈ જેટલો બેટા વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યો છે અને એની બેટરીના તમે કહેશો અથવા વાહક તારના બેટા બે છેડા જે હશે તમારો કેટલો છે? તો હવે આપણે કહી શકીએ કે આ તમારો જે બે છેડા વચ્ચે વિદ્યુત પ્રવાહ બેટા હતો એ બે છેડા વચ્ચેના તફાવતના શું હતો? સમપ્રમાણમાં હતો. તો હવે આપણે લખી શકીએ કે આ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ પ્રવાહ આઈના સમપ્રમાણમાં બેટા હતો. તમે જ્યારે ચલે છે દૂર કરશો, તમે જ્યારે બેટા ચલે છે દૂર કરશો ત્યારે એક અચળાંક આવશે. અચળાંક તરીકે આપણો આવશે R, R into R I. તમે આરને બેટા કરતા કરો તો આર is equal to લખાય વી અપોન આઈ. બેટા આ તારો જે આર હતો ને એ આર ન કહેવાશે બેટા? આર એટલે જે અચળાંક તમે મૂકી રહ્યા છો એ અચળાંક આર તારો જે એ તો તમે શું કહેશો એને? અવરોધ કહેશો. તો એક સરસ મજાનું આપણને અવરોધનું સૂત્ર મળી ગયું. યાદ રાખજો, પ્રશ્ન પૂછાય તો આપણને અવરોધ પણ તમને અહીંયા આવડવું જોઈએ. ઓકે, આ કમ્પ્લીટ. બીજું, અવરોધ શું કરે બેટા? વિદ્યુત પ્રવાહને રોકવાનો ટ્રાય, અથવા તમે સાયકલ બેટા લઈ જાઓ, બ્રેક શું કામ આવે? કરવા માટે. અવરોધ પણ શું કરશે? પ્રવાહને રોકવાનો ટ્રાય તમારો મળશે. Okay, done. હવે સમજો, તમારું સૂત્ર મળ્યું બેટા R is equal to V upon I. એકમ લખીએ બેટા, અવરોધનો એકમ શું થાય? અવરોધનો એકમ લખીએ તો વોલ્ટ નો તફાવત બેટા એનો એક પ્રવાહનો એમ. પરંતુ જો એસઆઈ એકમ થાય અવરોધનો બેટા એસઆઈ એક વૈજ્ઞાનિકના નામ ઉપરથી બેટા રાખવા. તો આ તમારું થઈ જાય એક સરસ મજાનો ટોપિક ઓમનો નિયમ. ઓકે બેટા, આ ઓમનો નિયમ તમારો થઈ જાય. ઓકે, આટલું ખાસ યાદ રાખજો, આ ઓમનો તમારો નિયમ પાસે. આની ઉપર કદાચ એક ડેફિનેશન પણ પૂછાય. કઈ ડેફિનેશન પૂછાય? એ ડેફિનેશન તમારી કદાચ બેટા આની અંદર કે તમારું જે સૂત્ર આવ્યું આર is, ત્યારે આનો અવરોધ 1 ઓમ લખાય કે નિશ્ચિત ભૌતિક પરિસ્થિતિમાં વાહક મતલબ કે એમાંથી પસાર થતો પ્રવાહ બેટા સપોઝ અહીંયા 1 એમ્પિયર હોય, વાહકના બે છેડા વચ્ચે તમે કેટલો લાગુ પાડો? 1 વોલ્ટ બેટા લાગુ પાડો, તમારો જવાબ કેટલો મળે? 1 ઓમ. 1 ઓમની, આ 1 ઓમની તમે શું કહેશો બેટા? ડેફિનેશન પણ કહી શકો કે 1 ઓમ તમારું શું કહેવાય. તો આ 1 ઓમની તમે ડેફિનેશન પણ કહી શકો. ઓકે, આ ખાસ યાદ રાખજો. બીજું કે સપોઝ આની ઉપરથી બેટા એવા પણ ઘણા બધા પ્રશ્નો પૂછે કે આની ઉપર સમજો આ અવરોધ અને આ એ તો બંને એકબીજાના કયા પ્રમાણમાં કે વ્યસ્ત. તો સપોઝ જો પ્રવાહ વધારે બેટા જતો હોય તો એનો અવરોધ સમજી કેવો હોય? ઓછો. જો પ્રવાહ ઓછો તો એનો મતલબ કે અવરોધ કે વધુ જોવા બેટા મળશે, વધુ તમારો જોવા મળશે. બધા પોઈન્ટ કી પોઈન્ટ યાદ રાખવાના, બધા કી પોઈન્ટ આપણને અહીંયા ઇમ્પોર્ટન્ટ યાદ રાખવાના રહેશે. ઓકે, બધા પોઈન્ટો આપણને યાદ રાખવા કમ્પલસરી, બરાબર. આર is equal to, કેમ કે આની પરથી એક સિમ્પલ સિમ્પલ પ્રશ્નો પૂછાય. ઓકે, આની ઉપરથી બેટા સિમ્પલ સિમ્પલ પ્રશ્નો પૂછાય, કઈ રીતના સમજો. સૂત્ર લખી દીધું R is equal to V by I. Okay, આ સૂત્ર મળી ગયું આર is. હવે સમજ કે વાહકના બે છેડા વચ્ચે બેટા તફાવત મેં લાગુ પાડ્યો 0.5 વોલ્ટ. આ પ્રશ્ન પૂછાઈ ગયો. ઓકે, કેટલો લાગુ પાડી રહ્યો? વાહક તારના બે છેડા વચ્ચે મેં જે વિદ્યુત બેટા તફાવત હું લાગુ પાડ્યો 0.5 વોલ્ટનો તફાવત મેં લાગુ પાડ્યો. એ તારમાંથી સપોઝ 5 એમ્પિયરનો પ્રવાહ વહી રહ્યો, કેટલો પ્રવાહ વહી રહ્યો છે? 5 એમ્પિયર. તો વાહકનો અવરોધ શું રેઝિસ્ટન્સ હોગા. ઓકે, કેટલો રેઝિસ્ટન્સ અવરોધ હશે શોધવાનો. તો સૂત્ર ખબર હોવી જોઈએ, આર is equal to બેટા વી.
એની જગ્યાએ મૂકી દો 5 ભાગ્યા બેટા કે 5, તો આના 5 0.5 બેટા, એટલે એને લખાય 5 ભાગ્યા 10 5 1. ઓકે, તો તમે આ રીતના પણ બીજું ક્વેશ્ચન હજી તો આનો ડીપ બેટા કરવો હોય તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવતનું સૂત્ર યાદ કરી લો કે W is equal to બેટા હતું, તો આની ઉપરથી બેટા V is equal to શું થાય? W by Q, W by Q થાય. ઓકે, તો હું આની અંદર બેટા એપ્લાય કરું આ ફોર્મ્યુલાની અંદર, તો મારું આરનું એક નવું ફોર્મ્યુલા ઉત્પન્ન થાય. કયું થાય? ડબલ્યુ તો મારા હતા જ, ઓકે, એ આવશે બેટા, એ આવી ગયો અને આઈ તો આ પણ એક સૂત્ર બની જાય. જ્યારે તમને કોઈ પદાર્થ ઉપર તમે કહેવાય કે ભાઈ 2 કુલંબ તમે કાર્ય 10 જૂલ, 10 જૂલ કાર્ય કર્યું ને એમાં 5 એમ્પિયર ત્યારે એનો અવરોધ કેટલો હોય, તો આપણને પહેલાં બધી ફોર્મ્યુલા ખબર હોવી જોઈએ. હજી આનો ડિપ્લે કરો તો બેટા ક્યુની જગ્યાએ તમે શું લખી શકો? તું IT લખી is equal to, જો તું આના IT લખી તો R is equal to W એમના એમ ને ક્યુ કે બેટા IT લખો તો I square T તમારું I square, oh sorry I square T કે તમે જ્યારે બેટા સૂત્ર તમે મૂકશો Q is equal to IT equal to તમે બેટા અહીંયા IT મૂકો તો I square પણ તમે અહીંયા બીજું એક ફોર્મ્યુલા બેટા બની જાય. કઈ બની જાય? આર is equal to તારું ડબલ્યુ, જો તું ક્યુ એની મૂકી ફોર્મ્યુલા એક અંદર ઘણા એપ્લાય શકો, ઘણા બધા ફોર્મ્યુલા તમે એપ્લાય કરી, પણ આપણને કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. જે પણ ચાલ્યું હોય ક્લિયર હોવા જોઈએ. ક્લિયર હશે તો હું તમને તાકાત નથી ટોપ કરતા કોઈ પણ કોન્સેપ્ટ જ ક્લિયર નહીં હોય બેટા તો એક પણ ક્વેશ્ચન પણ સોલ્વ નહીં કરી. પણ એટલી ખબર તમને ખબર હોવી જોઈએ કે આની અંદરથી મેક્સિમમ 2 તો ક્વેશ્ચન થશે જ કેલ્ક્યુલેશન. ઓકે, 1 માર્ક્સમાં તમે કહી શકો અથવા 2 માર્ક્સમાં કહી શકો, 3 માર્ક્સમાં, કોઈ પણ માર્ક્સમાં કહો, પણ એટલી ગેરંટી કે ક્વેશ્ચનો આની અંદરથી પૂછાશે. ઓકે, તમારા ક્વેશ્ચન આની અંદરથી કમ્પલસરી એ પૂછાશે અને આપણને ખબર હોવી જોઈએ કે કયા ક્વેશ્ચનો તમારા થાય. ઓકે, તો આ પણ તમને ખબર હોવી જોઈએ. આ તમારો બેટા હતો ઓમનો નિયમ. કે ઓમનો નિયમ તમે યાદ રહી ગયો? સરસ મજાનો એક આપણા આજના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો એક ઓમ નિયમ પણ જોઈ લીધો અને એક આપણે તો પરિપથ આકૃતિ. તો આટલું પણ તમે કરી લો. પરિપથ આકૃતિ પણ આજે આપણે જોઈ. ઓકે, તો આ પણ તમે કરી શકો. અને વિદ્યાર્થી મિત્રો એક બીજું કે વિદ્યાશાલાની પ્લે સ્ટોરમાં આજે જ તમે એપ્લિકેશન ડાઉનલોડ પણ કરી, પ્લસ અત્યારે ઓફર ચાલી, બરાબર, તમે પ્રોમો કોડ એપ્લાય કરો.
તમે હવે 9 10 9 હોય તો લઈ લેવો. આ ખાસ 11 અને 12ની અંદર કરાયા છે 12 સાયન્સ. ઓકે, તો આજની આપણા લેક્ચરની પરિપથ બે બે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. પહેલાં તો શું કરો? તો અવરોધ પણ શીખી આગળ ઇમ્પોર્ટન્ટ ધોરણ બની શકાય. શ્રેણી જોડાણ અને